નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. નવસારીના વિજલપુર ખાતે મહાનગરપાલિકાના કમિશનર દ્વારાની સૂચના અનુસાર માઇનોર શાખા અને આરોગ્ય શાખા દ્વારા કોમ્બિંગ ચેકિંગ કર્યું, ત્યારે તે સમયે તે શાખાના ઇન્ચાર્જ દ્વારા માઇનોર શાખા અને આરોગ્ય શાખાના સ્ટાફ દ્વારા તાત્કાલિક ધોરણે દબાણ હટાવવામાં આવ્યું. અચૂક સમયે દુકાન, ક્લિનિક, રેસ્ટોરન્ટ, લારી, ગલ્લા, મેડિકલ ઉપર જઈને મિલકતની બહારના ભાગે જેટલા બોર્ડ હોય તે ઉઠાવી લેવામાં આવ્યા અને સાયકલની દુકાનો ઉપર પણ બહારના ભાગે જેટલી સાયકલ હોય તે પણ હટાવી દેવાની નોટિસ આપી છે. શિવાજી ચોકથી લઈને વિઠ્ઠલ મંદિર સુધી દબાણ હટાવવાના સમય પર આને સંસ્કાર ભારતી શાળાના છૂટવાનો સમય પણ એક જ હોવાથી ગંભીર ટ્રાફિક થયું અને લોકોમાં રોષ જોવા મળ્યો. મહાનગરપાલિકા દ્વારા આજે એક્શન હાથ ધરાયું તેમાં લોકોમાં ગંભીરતા જોવા મળી. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
ફટાફટ કાઢી નાખી હતી અલગ.